ડીસાના રાજપુર ખારાકુવા વિસ્તારમાં રહેતી એક પરણિત મુસ્લિમ મહિલાએ તેના પતિ સહિત સાસરિયા વિરુદ્ધ શારીરિક માનસિક ત્રાસ આપવા અને ગેરકાયદેસર રીતે ત્રિપલ તલાક આપવા બદલ ફરિયાદ નોંધાવી છે. ગાંધીનગરની રહેવાસી અને હાલ ડીસા રાજપુર ખારાકુવામાં રહેતી સોહાના બાનુ ઉર્ફે સોનુ નાજીમે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે શુક્રવાર તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાત્રે આશરે નવ ત્રીસ કલાકે તેના પતિ નાજીમભાઈ જાકીર હુસેન ડલીગરાએ તેને ગળદાપાટુનો માર માર્યો હતો તેમજ શારીરિક અને માનસિક ત્રાસ આપ્યો હતો, જ્યારે એક સાથે ત્રણ વાર તલાક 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 બોલીને તેને છૂટાછેડા પણ આપી દીધા હતા. આ મામલે તેણીના પતિ ઉપરાંત તેના સસરા જાકીર હુસેન ફકીર મોહમ્મદ ડલીગરા અને દિયર નાસિર ઉર્ફે શાહરૂખ જાકીર હુસેન ડલીગરા ઉપર પણ આરોપ મૂક્યો છે, જેમાં બંને જણાએ તેણીને ગાળો આપી અને પતિના ત્રાસ આપવાના કૃત્યમાં મદદ કરીને સહભાગી બન્યા હતા. ડીસા દક્ષિણ પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ અને ત્રિપલ તલાક કાયદા હેઠળ તેમજ મુસ્લિમ મહિલા લગ્ન ઉપર અધિકારોનું રક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.